ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી રામ, જય ભોળાનાથ. તો મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. તો મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. મિત્રો, આપણે આજે જવાનું છે Saiyaara મુવિ જોવા. કેવું છે મિત્રો? એ તો આપણે પહેલી વાર જોવા જ આવી છે એટલે મિત્રો મિત્રો કોમેન્ટ બોમેન્ટ કરી દેજો. મેળા મિત્રો, લીક આવે છે. મિત્રો, જવા દઈએ નીચે. રામમાંથી મિત્રો, આપણે હવે નીકળી ગયા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જગાત નાકા. હવે જવાનું છે આપણે હિમાલયા મોલ. IT રિક્ષા બાંધવાની છે. કઈ ચાલ, અમે આયા હતા ગાડી में તો જાએંગા એ રિક્ષા પે. મિત્રો, આપણે બાંધી લીધી રિક્ષા, જવા દેવી મોલે. તો મિત્રો, આપણે પહોંચી ગયા હિમાલયા મોલ. તો મિત્રો, આપણે અહીંયા અત્યારમાં, મિત્રો, આપણે અહીંયા સૈયારાનું બુકિંગ કરાવી છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर, क्या बात।
કેટલા છે?
સોફાના બસો. આપણે સીટમાં જવું કે સોફામાં?
સીટમાં જોઈને એની માં પહોંચવાનું. હાલે, અગિયાર વાગ્યાનો શો છે મિત્રો. ટાઈટ હો કલે જાય પાકીટ.
કલે છે બાકી તો કાઢ્યું, પણ પૈસાના હમણાં થોડાક વાંધા છે.
એટલે બસ ને, તમે એ સ્કીમ ખોટી કરી.
એ આ.
તો હાલો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી. હવે હવે અંદર ઘડીક વાર રખડી આવી. નથી આવવા દેતા. તો માવો આપણે ઘાલવાનો છે બાઈમાં, જેથી કરીને એને ખબર ન પડે. Okay okay. મિત્રો, આ કલેજો જો અમારો, ઘર ભેગીનું થાને હવે.
તો મિત્રો, આપણે જાવી છીએ નીચેથી હવે, કારણ કે ઉપરથી તો આ ચેકિંગ કરે ફૂલ, એને ખબર પડી ગઈ કે ભાઈ આયામાં આવ્યો, હંતાડી દીધો. એટલે આપણે લિફ્ટમાં થઈને જવું પડશે મિત્રો. તો મિત્રો, લિફ્ટ આવી ગઈ અહીંયા.
ક્યાં જવાનું આપણે?
મેક્સસમાં આવી ગઈ હો પ્રધાન.
તારે વ્લોગ એટલે બીજા માણસ જવાનું કહેતો, સીધા આપણે
એ લિફ્ટમાં એકવાર કહી દીધા પછી ભાઈ ન ફરે. હમ હમ હે, હમારે જૈસા ના કોઈ દૂસરા હે और ना कोई होगा, એક ही है.
ના હોગા. હમ યહી ધ, હમ હે ઓર રહેંગે.
हाँ,
મોદી જેકેટ.
यहाँ પ્રધાન બસ આમાં લીધું બંધ છે હવે.
તારા નસીબ ફૂટલા છે કલેજા.
નસીબ જ ફૂટલા હે મારા હાવ. હા જો, હા, અત્યારમાં ફડવીસ.
આ ફિલ્મ એક નંબર તો સામ્રાજ્ય.
તો અત્યારમાં હજી મિત્રો કે પંદર વીસ મિનિટ પછી આવો. આવા ને આવા રહ્યા મિત્રો આયા અમારે બધા.
પાછી લીપ બોલો, આપણે લીપમાં આવી
ટેટુ છે, ટેટુ શોપ.
ત્યાં કાં લો મેં જાહું તુજકો મેરી. યાર, મને નો લે વ્લોગમાં આ ઘા.
મિત્રો, આ પંખો કાઢીને આપણા ઘરે લઈ જવાનો છે, ઘરે ફિટ કરી દેવાનો છે. આના બૂટ દો મિત્રો તમે ખાલી એકવાર. આ હા હા, આપણું બૂટ તો એની અમે શું કહેવાય, થોડી જેવું બૂટ લાગે કે નહીં મિત્રો એનું. તેરે કો બહુત औरत બનને કા શોખ.
ચાલ, ગાડી સ્ટાર્ટ કર.
તે ખાને મિત્રો અહીં નાસ્તો ખાવો આયા.
ક્યાં ગયા? હેલો, છે કોઈ? કોઈ નથી.
હા, લાઈન વધી છે, શરૂ હોતી છે મિત્રો. આવી ગઈ અત્યારમાં ભેળ આપણા મિત્રો.
બોલો તારા બાકા જીજી.
હા, બોલાવો તો શરૂ કરી દીધી આને તમારે અત્યારમાં.
રેસ્ટ ન થારો.
પાછી આપી દે કે લાવો પૈસા પાછા. મિત્રો, આવડી એમથી ભેળના પચાસ રૂપિયા હે, બોલો. હજી એક એક ચમચી ખાધી આમાં. કેમ છે કલેજા, ભેળ સારી છે?
ઘા સહન નથી થતા. કેમાં છે જોતો? ત્રણ નંબર, ચાર નંબર. આ સહન નથી થતા, મોં થઈ હો.
હા કલે આવ્યો. સ્કીન બ્રે ગડે અંદર ખોલ, બાકા જીકી બોલાવતો. શું કરે તું?
Awoɔ yi deɛ, yɛfrɛ no soakɔdi oo, soakɔdi.
હા એલા, તે તો હવે ભારે કરી હો.
એ ઓલું બને ન કર્યું આપણે.
હવે કરવા વાળા ઘેરા રાખશે. જય ભગવાનની આરતી. ઘા સહન નથી થતા કા ભેરું?
હા, કરી લેજા, એવું જ છે.
અમુક એવા હોય ને.
વાત તમારી હાચી, મને ન સારું લાગે, થોડુંક રાખવું પડે તમારે. મોટા શરૂ થઈ ગયું છે.
માહોલ બનાવી દે વિસલા. હા, હું લેવા કરે ભાઈ બન માવા વાળા છે એટલે માવો તો જોવે જ તે. ભારત માતા કી જય.
लगता सितारा जो भाग रहा है कुछ पाने के लिए।
હા હા હા.